હે બા, તમે રોજ રોજ ભજીયા ખાવ તો તમને કાંઈ થાતું નથી?
ના ના, ભજીયા તો અમારા દેશી ફેવરિટ છે.
અને એમાંય આ તળેલો પાપડ, બાને તો બધું એવું તળેલું જ ખાવું હોય.
પછી તમે બહુ જાડા થઈ ગયા હો બા.
ભલે ને જાડા થાય તો પછી મને કઈ અમારે ક્યાં ઉપાધિ છે?
એટલે તો હું કહું છું, રોજ ભજીયા ખાવમાં.
ભજીયા ખાવાથી નરવાઈ દે, ચણાનો લોટ ખાઈને તો.
હે.
ચણાના લોટથી નરવાઈ.
ચણાનો લોટ, એમાં ચોખાનો લોટનો પાપડ, આ બધું ખાવાથી, હેલ્ધી હેલ્ધી ખાવાથી બા હેલ્ધી બની જાય.
પછી આપણાથી ઉપડે નહીં, હું હેલ્ધી બની જાય.
ઉપડે.
અમારે ક્યાં ઉપાડવા છે? મારા દીકરાનું ઉપાડવા.
ઓહો હો હો.
હા, તમે કેમ ઉપાડ તેડી તેડી કેમ ફરતી હોય જાય કે
દીકરા હવે.
તેડીને તો નથી ફરતી હો અમે.
તમારા દીકરા એમ કે છે કે લાય.
અમારા દીકરા કહે જ નહીં.
મારા ભાઈ તો પણ બહુ ખાધું હો.
તમે બધી શીખવાડો મારા છોકરાઓને. મારા છોકરા કાંઈ કહેવા જ નથી.
અમે કાંઈ નથી શીખવાડતા તમારા છોકરાઓને.
મારા છોકરાઓને તો ખબર જ હોય ને એની માની, એની માં કેમ ખવડાવતી એના નાના હતા ત્યારે.
ઓહો હો.
આ તો શાક વઘારે તો કોથમરી નાખે ને ડબ્બા અંદર પાણી પચપચી જાય કોથમરી.
અમે ફક્ત બટેટાના શાકમાં જ ભૂલાઈ જાય બા, અમને બીજા એકે શાકમાં નથી ભૂલાતું.
તો ધાણા જોવા હું ફ્રીજને જોવા લીધા હોય.
ના ના, આ ચટણી બનાવી ને ધાણા મરચાંની, લે કાંઈ જોવા
બરોબર વૈસ લેતી.
મારું તો કોઈ દી ગમશે જ નહીં તમને.
ગમે ક્યાંથી? સરખું કરો તો ગમે. તમને દાખલો પડે, જલ્દી જલ્દી કરીને જલ્દી જલ્દી નીકળી જાવ રસોડામાંથી.
આટલું કામ કરું તોય કે કર જલ્દી જલ્દી.
કરે તો આમ કરે તો એટલી ઘણી કરે, સુલા આગળ ને સુલા આગળ વહી ગયું હોય.
આટલા ભજીયા તો કર્યા, હજી કેટલા કરવા તમારે?
એ તો મારા પુત્ર હાટું દહીં વડા બનાવ્યા.
હા.
તમે તમારા છોકરા માટે બધું બનાવો, કોક દીક વહુ માટે બનાવતા થાવ.
તે વહુને તો હાથે ક્યાં અહીંયા ફૂલખણી.